નમસ્કાર મિત્રો, તો મુન્દ્રા ડેપોના પાર્ટ ટુમાં તમારું બધાનું સ્વાગત છે. તો મિત્રો, મુન્દ્રા ડેપોનો પહેલો રૂટ મુન્દ્રા મહેસાણા વાયા અંજાર, આદિપુર, ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, આડેસર, રાધનપુર, સમી, હારીજ, ચાણસ્મા. મુન્દ્રા મહેસાણા ઉપડશે રાત્રે આઠ કલાકે, પહોંચશે સવારે ચાર કલાક પચાસ મિનિટે. ત્રણસો પંચ્યાસી કિલોમીટર ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ બેચરાજી ડેપોની છે. બીજો રૂટ મુન્દ્રા કોડીનાર વાયા અંજાર, આદિપુર, ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, મોરબી, ટંકારા, રાજકોટ, ગોંડલ, વીરપુર, જેતપુર, જુનાગઢ, વંથલી, કેશોદ, વેરાવળ, સોમનાથ. મુન્દ્રા કોડીનાર ઉપડશે સાંજે પાંચ કલાકે, પહોંચશે સવારે ચાર કલાક વીસ મિનિટે. પાંચસો ઓગણીસ કિલોમીટર ડિલક્સ એક્સપ્રેસ બસ મુન્દ્રા કોડીનાર. તો મિત્રો, આ બસ મુન્દ્રા ડેપોની છે. ત્રીજો રૂટ મુન્દ્રા અડાજણ વાયા અંજાર, આદિપુર, ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, હળવદ, ધ્રાંગધ્રા, સાણંદ, સરખેજ, નહેરુનગર, પાલડી, અમદાવાદ, સીટીએમ એક્સપ્રેસ, વડોદરા, મકરપુરા, ભરૂચ, અંકલેશ્વર, કામરેજ, સુરત. મુન્દ્રા અડાજણ ઉપડશે બપોરે ત્રણ કલાક પિસ્તાલીસ મિનિટે, પહોંચશે સવારે ચાર કલાક પંદર મિનિટે. છસો ત્રીસ કિલોમીટર સ્લીપર કોચ બસ. તો મિત્રો, આ બસ સુરત ડેપોની છે. ચોથો રૂટ મુન્દ્રા પિટોલ બોર્ડર વાયા અંજાર, આદિપુર, ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, માળિયા, હળવદ, ધ્રાંગધ્રા, સાણંદ, સરખેજ, અમદાવાદ, સીટીએમ એક્સપ્રેસ હાઈવે, ડાકોર, ગોધરા, લીમખેડા, દાહોદ. પિટોલ બોર્ડર મુન્દ્રા ઉપડશે બપોરે એક કલાકે, પહોંચશે રાત્રે બાર કલાક પંદર મિનિટે. છસો બાર કિલોમીટર સ્લીપર કોચ બસ. તો મિત્રો, આ બસ મુન્દ્રા ડેપોની છે. પાંચમો રૂટ મુન્દ્રા રાણીપ વાયા અંજાર, આદિપુર, ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, હળવદ, ધ્રાંગધ્રા, સાણંદ, સરખેજ, અમદાવાદ. મુન્દ્રા રાણીપ ઉપડશે સવારે દસ કલાક પંદર મિનિટે, પહોંચશે સાંજે સાત કલાક પચીસ મિનિટે. ત્રણસો ચોર્યાસી કિલોમીટર ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ મુન્દ્રા ડેપોની છે. છઠ્ઠો રૂટ મુન્દ્રા વિસનગર વાયા અંજાર, આદિપુર, ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, આડેસર, સાતલપુર, રાધનપુર, સમી, હારીજ, ચાણસ્મા. મુન્દ્રા વિસનગર ઉપડશે સવારે આઠ કલાક પચાસ મિનિટે, પહોંચશે સાંજે પાંચ કલાક પાંત્રીસ મિનિટે. ચારસો વીસ કિલોમીટર ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ મુન્દ્રા ડેપોની છે. સાતમો રૂટ મુન્દ્રા ગાંધીનગર વાયા અંજાર, ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, હળવદ, ધ્રાંગધ્રા, સાણંદ, સરખેજ, અમદાવાદ, કૃષ્ણનગર. દિવસની ટોટલ બે ટ્રીપો છે. પહેલી ટ્રીપ ઉપડશે સવારે છ કલાક ત્રીસ મિનિટે, પહોંચશે સાંજે ચાર કલાક ત્રીસ મિનિટે. બીજી ટ્રીપ ઉપડશે રાત્રે આઠ કલાક પંદર મિનિટે, પહોંચશે સવારે છ કલાક પંદર મિનિટે. ચારસો અગિયાર કિલોમીટર ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ મુન્દ્રા ડેપોની છે. આઠમો રૂટ મુન્દ્રા પાલીતાણા વાયા અંજાર, આદિપુર, ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, મોરબી, ટંકારા, રાજકોટ, આટકોટ, બાબરા, ઢસા, ગારિયાધાર.
મુન્દ્રા પાલીતાણા ઉપડશે સવારે છ કલાક ત્રીસ મિનિટે, પહોંચશે સાંજે ચાર કલાક ચાલીસ મિનિટે, ચારસો ત્રીસ કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ પાલીતાણા ડેપોની છે. નવમો રૂટ મુન્દ્રા ભિલોડા વાયા અંજાર, આદિપુર, ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, હળવદ, ધ્રાંગધ્રા, સાણંદ, સરખેજ, ઇસ્કોન, પાલડી, અમદાવાદ, કૃષ્ણનગર, પ્રાંતિજ, હિંમતનગર. મુન્દ્રા ભિલોડા ઉપડશે સવારે પાંચ કલાક પંદર મિનિટે, ચારસો સત્તાણું કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ ભિલોડા ડેપોની છે. દસમો રૂટ યાત્રાધામ રૂટ મુન્દ્રા અંબાજી વાયા અંજાર, આદિપુર, ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, આડેસર, સાંતલપુર, રાધનપુર, થરા, ડીસા, પાલનપુર, દોંતા. મુન્દ્રા અંબાજી ઉપડશે સવારે પાંચ કલાકે કલાક પિસ્તાલીસ મિનિટે, ચારસો પંચાવન કિલોમીટર, સ્લીપર કોચ બસ. તો મિત્રો, આ હતા મુન્દ્રા ડેપોના ટોટલ દસ રૂટ પાર્ટ ટુ વિડીયોના.